નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત રોપટ સુરતના ઉધનામાં ગોડાઉનમાં આગ લગાવનાર આરોપી ઝડપાયા છે શહેરમાં ધરી છે હજી ફરાર હોવાનું સામે આવ્યું છે આરોપીઓએ ધંધાર્થે માથાકૂટની અદાવત રાખી આગ લગાવી હતી આગ લગાવતા પહેલા આસપાસના ઘર બંધ કરી દીધા હતા ઉધના વિસ્તારમાં કુરિયર ગોડાઉનમાં આગ લગાડવાના મામલે પોલીસ

દુકાનમાં અંદર પ્રવેશી પેટ્રોલ છોટી ગોડાઉન સળગાવી દીધું હતું પકડાયેલા બંને આરોપીઓ આસપાસના ઘરોના બહારથી દરવાજા બંધ કરી રેકી કરી હતી આ ઘટનામાં ગોદાઉનમાં રહેલ ચૌદ લાખ થી વધુ નો મુદ્દામાલ બળીને ખાક થઈ ગયો હતો આગ લગાવનાર ફરાર છ આરોપી પૈકી એક આગ લગાવતા દાજી પણ ગયો હોવાનું સામે આવ્યું છે ઉધના પોલીસે તમામ વોન્ટેડ આરોપીઓને પકડવા અલગ અલગ ટીમો બનાવી ઊંડાણ તપાસ હાથ ધરી છે ફાલુદા મિક્સ કી ઇતની સારી વેરાયટી રિફ્રેશ કે પાસે હૈ અગર આપકો ભી ચાહીએ રિફ્રેશ કે ફાલુદા મિક્સ કી ઇતની સારી વેરાયટી તો ફિર સર્ચ કરો

જે એજન્સી છે એની અંદર લાગેલા સીસીટીવી ચેક કર્યા ત્યારે ધ્યાનમાં આવ્યું કે આ આગ કુદરતી રીતે કે અકસ્માતે નથી લાગેલી પણ આ આગ કેટલાક કિસમો દ્વારા લગાડવામાં આવેલી છે ત્યારબાદ એમણે સીસીટીવી ડિટેલમાં ચેક કર્યા ત્યારે ધ્યાનમાં આવ્યું કે એમની ત્યાં આગળ તે જે પહેલાં સાથે કામ કરતા હતા એ પૈકીના કેટલાક લોકોએ આગ લગાડી છે આગ લગાડવાના કારણમાં ફરિયાદ દરમિયાન એમણે જણાવ્યું છે કે પહેલાં જ્યારે તેઓ અ ખટોદરા પોલીસ સ્ટેશનની હદમાં આવેલ એમ લોજિસ્ટિક નામની જે કંપની હતી એની અંદર કૃષ્ણા યાદવના અંડરમાં કામ કરી રહ્યા હતા પગાર બાબતે માથાકૂટ થતા એમણે આ એઇમ લોજિસ્ટિક છોડી દીધી અને પોતાની કુરિયર કંપની ચાલુ કરી આ જે ધંધાકીય દાવત છે એના કારણે આ કૃષ્ણા યાદવે એમના માણસો મારફતે આ આગ લગાડી હોય એવું ધ્યાનમાં એમને છે અને એમને શક છે જે બાબતે એમણે પોતાની ફરિયાદ આપેલી છે અને આ ફરિયાદ ઉધના પોલીસ સ્ટેશન ની અંદર રજીસ્ટર કરવામાં આવેલી છે